કે મેં તારી ઉપર તો હજી પર્સનલ લીધું જ નથી તું તે પર્સનલ લીધું હે તું લઈ લે તારે અને જે ઠીક લાગે ને સાંભળ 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 તારું હાંભડું ને મે તારું તારું હાંભડું ને એ કીર્તિ સાંભળ મારી બેન મે તે તારું હાંભડું ને મે હવે તું સાંભળી લે સાંભળ તાર તે જે બોલવાનું હતું એ કરી નાખ્યું તને એવું લાગે કે હું આવી રીતે આમ કરી અને આને બદનામ કરી દઈશ તો તને જ્યાં મન થાય ત્યાં દોડવા મન જે થાતું એ કલ્લે મેં હજી પર્સનલ તને નહોતું લીધું હું તો કાયદાકીય ઋષિ ભારતી બાપુની લડતમાં ઊભો હતો અને પણ તારે મારી પર્સનલી લડતમાં આવવું હોય તમ તારે તારે છૂટ છે જેને જઈને જ્યાં લઈને જ્યાં ફરિયાદ કરવી એ કાયદા હા સમાજ લેવલે શું મામલો લીધો શું સમાજ લેવલે મામલો લીધો મેં કીધું કે કોઈ તારું નામ લીધું એમાં એમાં મહંત તે તન તું હમણાં આજો તારો વિડીયો મને સાંભળો તું એવું કહેતી હતી કે આ મારા બાપુ રે એ મારા ગુરુ છે અને પવિત્ર છે એમ તને દેખાડું એની શું પવિત્રતા છે જોવી છે તારે તારે જોવી છે જોવી છે એની શું જોવી છે પછી હાલ હું તને એનો પુરાવો એવો મસ્ત પુરાવો દઉં તું ખુશ થાય એવો દઉં તો તું હું બેસી જઈશ હે હલો